Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તમારી બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે 8:30 અને હા, અત્યારના પોરમાં લાઇટ વહી ગઈ છે. ગરમીના કંટાળો ચડે. આજ તો શનિવાર છે તો લાઇટ વહી ગઈ, નકર ગુરુવારે લાઇટ છે, એટલે શનિવારે લાઇટ ગઈ. કેમ મે ગુડ મોર્નિંગ.
હમ લાઈટ વહી ગઈ છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બાય.
લાવો પવન નાખો. જય માતાજી. લાવો,
ના
એ પપ્પા.
ક્યાં ગયું?
જય માતાજી, very good morning.
Very good morning. તો બસ હવે નાસ્તો કરવા બેસી ગયા છે બધા.
હાલે હા, હું જોતો
પવન નાખો હાલો પાર્થભાઈ, ગરમી.
મમ્મીને બધા કરતા બહુ વધારે ગરમી થાય, બધાને પવન આવે એવું.
હા, તો બસ અત્યારે છે ચા, ભાખરી ને દૂધ ને ઘી. ઘી ઘી ઘી, એના કરું ઘી જ ખાઈ છે. બહુ ભાવ મમ્મી ઘી.
હું તો ક્યાં, હું તો બે એકાદું બટકું બોળું, આ બધા ખાય.
આ એક ચમચી છે ઘી, એમાં ચાર જણા ખાશે.
ત્રણ જ.
તું ખાઈ જાય હોતે.
હું ક્યાં ખાઉં?
ઘી ખાવું જોઈએ.
ઘી ભાવે પણ આ જાડા થઈ જાય ને એટલે એમ થાય કે નથી મન ઘી ભાવે.
નો ભાવે જ નહીં, ભાવે જ નહીં. ઘીથી કાંઈ જાડા ન થાય હવે.
હવે એક ચમચી ઘી થી જાડા થઈ જાય મારા મમ્મી.
એક ચમચી પછી એક ચમચી ક્યાં ખાઈ જાય?
જો
એક ચમચી ચાર જણા ખાય છે.
એ તો એ કાંઈ ન થાય.
હાલે.
તો અત્યારે વાગી ગયા છે 10:15 અને બસ ફ્રેશ થઈ ગયા છીએ, નવરા થઈ ગયા છીએ. હવે જાય શોપે, શનિવાર છે. હું ઘડીક વાર બસ કરી દઉં તમને. મમ્મી તો લટ છોડી છે હવે. ક્યાં મમ્મી ધૂણવાનું?
હા, પૂછવું હોય પૂછી.
બધાને ખબર પડે કે તો ભગવાન ઘેર આવી, બધી ખબર પડે એમ. બાયું કહું
મારી મમ્મી ધોઈણા એમ કે
હા, તમે હાચી ધોઈને આવે તો કેવા લાગો તો?
મને બીક લાગે.
કે મને તો બીક લાગે. હાલો પપ્પા, હવે જવું છે?
હાલો હાલો, ફટાફટ ઊભા થઈ જાઓ.
ફટાફટ તો પંખો ચાલુ કરી દે.
ચલો ઊભા તો છી, ઊભા જ છીએ. હાલો જઈએ. હાલો, આપણે પહોંચી ગયા છીએ પાર્થભાઈની શોપે.
અમને ગભરામણ.
સારું ને?
આવી ગયા છે પાર્થભાઈની શોપે.
હા, રેવા
શું કરશું?
કેમ છાડા કેમ કર્યા કર નકરા?
શું કરવું છે?
બસ જો આવ્યા દુકાને, શોપે.
પપ્પા મૂકતો.
હવ પપ્પાને મૂકતા આવ્યા ને આવ્યા અહીંયા. હે હે સારું એમ.
હારો.
ઓકે, અત્યારે વાગી ગયા છે 12:30, સોરી 12:45 થઈ ગયો.
ઘડીક બોલમાં
12:45 થયો અને બસ હવે જમવાની તૈયારી કરે છે. શોપેથી આવતો રહ્યો. આજે શનિવાર છે એટલે હું ને મમ્મી તો બીજું તો કોઈ ન હોય, કંટાળો છે, જમવા ભાવે નહીં, એકલા એકલા ન મજા આવે. કા મમ્મી?
ભાવે ને એટલા એટલા. તો શું ખાલી દૂધીનું શાક અને રોટલી અને કેરી ને છાશ.
હે, શું કે?
ને મારા મમ્મી જો ડાય કરીશ, મોઢું મમ્મી બગડ્યું છે.
હા, એ કેતા હતા.
તો બસ જો હવે જમી લઈ. તો અત્યારે વાગી ગયા છે 6:30 અને બસ જો હવે શોપેથી તો આવતો રહ્યો તો 4:30 વાગ્યાનો, પણ આવીને ફ્રેશ થયો, પછી નાસ્તો કર્યો, થંબનેલ બનાવ્યું, એવું બધું કર્યું ને તો વાર લાગી.
તો અંદર બહાર અમારે
અને નાસ્તો કરીને પાછો મોબાઈલ જોવા બેસી એટલે 6:30 થઈ ગયા, નકર તો વિડીયો કરવાનો શૂટ કરી નાખ્યો તો મજા આવી જાય.
બહાર હમણાં અમારે બેહાય.
તો બસ જો મમ્મી અહીંયા મોબાઈલમાં વાતો કરવા બેસી ગયા છે કે મમ્મી દીદી છે ને, હજી હું વિડીયો સ્ટાર્ટ કરવાની તૈયારી કરો ત્યાં ફોન લગાડી દીધો મમ્મી.
હા,
કા હું મમ્મી છે ને તાણે જ ફોન લગાડે, આપણે વિડીયો શરૂ ટાઈમ થાય ને પોતે ફોન કરવાનો ટાઈમ.
ક્યારનો તું નવરો હતો તો તારે ઉતાર લેવાય.
તો તમે કીધું ઘડીક રહ્યો ફોન તો લગાડી દીધો, તો તમે લગાડી દીધો ટાણે.
હું ફોન કરું તો તાર વિડીયો ઉતાર.
મેં કીધું તું,
સામુનું બે
મેં કીધું ઘડીક રહી હું તારું 5 મિનિટ રહી મોબાઈલ જરીક વાર જોઈ લે પછી એમ. બસ કાંઈ નહીં, હવે પાર્થભાઈ પાસે જવાનું છે પાછું બોટલ દેવા, ભૂલી ગયો તો હમણાં ગયો તો પપ્પા અને પપ્પાનું પાકીટ અહીંયા પડ્યું તો એ દેવા જવાનું છે. તો મારા મમ્મી શું કરે છે? ગોઠલામાંથી શું કાઢો છો અમે? ગોઠલી.
ગોટલીનો મુખવાસ કરવાનો.
ગોઠલીનો મુખવાસ, કેરીનો સારી રીતે ઉપયોગ કરી લેવાનો, પૈસા વસૂલ કરવાના કેરીના. જઈ લ્યો કા
કરવાનો બધાય કરતા જ હોય, આપણે એક નહીં બધાય.
બધા કરતા જાય પણ
ગોટલીનો મુખવાસ એમ નામ થાય?
હે પણ એમ નહીં, પૈસા સારા વસૂલ થઈ જાય.
ગોટલીનો મુખવાસ એમ નામ થાય?
100 રૂપિયાની કિલો પણ આમ કાં કાઢી નાખવાનો કેરીનો.
કાઢવાનો જોઈએ, મફત આવે છે
કેવું ભાઈ, મફત તો નથી આવતી.
પછી તમે કમાવો પછી ખબર પડશે.
હા ઈ છે. જોઈ લે મમ્મી કરે છે, હજી આટલા જ છે, હજી તો પડ્યા છે ને ગોટલા, હજી કેટલાય ભેગા કરશે હજી તો મમ્મી જોઈજો.
એ હજી ફૂંકાણા ફૂંકાય ને તો સરસ નીકળે આમ આખે આખી.
આમ તડકો એક ધરા માથે આવતો હોય ને તો ન વાંધો આવે, તો આપણે તડકો થોડીક વાર જ આવે પછી ન આવે એવું થાય ને.
આપણો તડકો ઓછો આવે તોય ફૂંકાઈ ગયા છે. આ
હા, અને જો આ ઝાડવું કેટલું મસ્ત થઈ ગયું છે, જોરદાર, આ મસ્તીનું થઈ ગયું છે.
સરસ થઈ ગયું.
ત્રણ, આમાં ખાલી ત્રણ જ પાન હતા, એની જગ્યાએ કેટલા બધા થઈ ગયા, કેટલા નવા આવ્યા? ત્રણ નવા આવ્યા, ત્રણ હતા, ત્રણ પાન નવા આવ્યા, ત્રણ જ હતા ખાલી.
ગોટલા ભાંગી દે.
ભાંગો તો ભાંગો ને કરો તો છો હવે, એટલા જ બાકી છે, બીજા થઈ તો ગયા.
કા
તો અત્યારે વાગી ગયા છે 7:45 અને બસ જો હવે જાઉં છું બારે. મમ્મીને સામાન લાવવાનો છે, ગાંઠિયાનું શાક બનાવવાનું છે, તો ગાંઠિયા અને શું લાવવાનું છે? દૂધની બાટલી.
સામાન લાવવાનો.
હા, દૂધની બાટલી લાવવાની.
હા,
મમ્મીને તો ફોન ફૂટે નહીં, કોને ખબર હું હોય છે. તો બસ અત્યારે મમ્મી જો ફોનમાં લાગી ગયા પાછા, એટલે નિરાંતે આપણે પેલા બધું લઈ આવી જાય, લાવવાનું છે ફટાફટ, ને આવીને પાછા મહિલા મહિલા એમ. તો બસ મમ્મીના ગાંઠિયા અને દૂધ આવી ગયું છે. અલે મમ્મી પી જા બધું.
પી જાવ.
ઈ જાય તો જાડી થઈ જાય પછી.
હું તો પાછા જે ઘી ખાય તોય જાડા, દૂધ પી તોય જાડા. લ્યો, ખવાય જ નહીં તો પછી કઈ કઈ જાડા ન ખાય.
દૂધ ખાઈ જાડા જ છે.
હું કેટલા ટાઈમથી દૂધ ખાઉં છું? આ તો કોથળી હું ભેંસનું દૂધ પીતો, બોલો થયો જાડો? દેખાણું મારામાં કાંઈ તમને?
તું ન થાકા, હું થઈ જા.
એવું ન હોય લ્યો.
બધાને તાસે નક્કી ન હોય.
તો એ જ કહું, એવું ન હોય, કઈ જાડા ન થાય હોય. જરાક દૂધમાં હું જાડા થાય? અત્યારે વાગી ગયા છે 9:15 અને પાર્થભાઈ તો બહુ મોડા આવે, બે દિવસથી બહુ મોડા આવે છે. કેમ પાર્થભાઈ, કેમ મોડું?
બેઠા હોય ટાટા પવનના ઘરે આવી તો ગરમી થાય.
ત્યાં મજા આવે કા?
ત્યાં પછી બધા બેઠા હોય પાડોશી બધા દુકાન વાળા, બે ઘડી આનંદ કરીએ બધા.
હા હા, એ તો એમ જ મજા આવે થોડીક વાર.
ફોન કરતા હોય, બાકી કઈ હોય નહીં. હાડા હાથ પછી
એવું એમ ને.
આખો દી કઈ ન હોય, હાડા હાથ તો ઠીક.
તો બસ હવે જમવાની તૈયારી કરીએ છીએ. શું મમ્મી જમવામાં?
ગાંઠિયા શાક ને ભાખરી.
ગાંઠિયા શાક ને ભાખરી છે ને દૂધ. કેમ કે બાબા, સારું ને એમ?
સારું જ છે અત્યારે તો. આગળ ઉપર પછી
નગરે કેરી ખાઈ ખાઈને ટટ્ટીમાં કેરીની સુગંધ.
ભરીને એ શું વાત કરે? નાઈટની કેરી પણ અંતર ન લાગે.
કેરી
કેરી હોય કેરી ખાવાની.
બહુ કેરી ન ખવાય પછી.
જે આવતું હોય સિઝન નું ખાવાનું છે બીજું.
હા તો હોય જ ને, એમ જ હોય. પણ આમે કેરી ગરમ પડે એમ.
એવું કોણ કીધું?
હા ગરમ પડે કેરીથી, ખીલ હોત થાય.
એસિડિટી થાય.
ઓલાથી પકાવેલી હોય ને બધે એટલે ગરમ પડે કેરી, ખીલ થાય કેરીથી.
ખીર પકાવવાનું.
થાય જ, અહીંયા જ થયો નાક પાસે શીકણી થાય, મને થાય.
હવે ખાધા ભેગી શીખે.
બોલો માં કઈ હવે યા તો કઈ લે.
સાચી કેરી ખા કે ન ખાય, શીલ તો ઉભો જ હોય.
ના, હમણાં બંધ થઈ ગયા હતા, નહોતા જરાય, ખાવ અચોડા નહોતા.
ગરમી ગરમી કેવી પડે
કેરી ખાય ને એટલે એમ ગરમી થાય, પછી આ કેરી ગરમ હોય, બધું ભેગું ન થાય.
એ વેમ ન રખાય. કેરી ખા હવે અઠવાડિયામાં બે વાર
કાંઈ નહીં ખાય તો ઉપર આપણે કેટલા દેખાઈ જાય કા મમ્મી? રસ નહીં, જીરું ને એવું જે થવું હોય થાય.
ખાઈ લેવા જે ખાવું.
વેમમાં ન રહે.
એલા કરે. હા
એ રીતની 12 મહિનાની કેરી નથી રાખી.
કોણ
ઘણી સ્ટોર કરે.
એ હારી રહેતી હશે એવી 12 મહિનાની
સારી જ રે.
સ્વાદ ફરી જાય થોડોક અંદરથી
ફ્રીજમાં પડી એટલે મોડી થઈ જાય. ફ્રીજમાં પડી જાય એટલે મમ્મી
મોડી પડી જાય.
સ્વાદ.
મોડી પડી જાય.
એને બહુ રસ જ કરવાનો હોય ને ખાંડ બાંડ ભેળવી દઈ ને હાલ
હા એ ન રખાય કોઈ દી,
રાખે એનો.
કો ન રખાય. ક્યારેક ફ્રીજમાં હોય તો બગડે તો ખરી જ, એટલો ટાઈમ લોંગ ટાઈમ થાય એટલે બગડે. પછી વધારે સમય લાગે ને તો બગડે, તો ખોટી નુકસાન કરે એવું થાય.
એ લોકો ભાવતી હોય. ઘણા સ્ટોર કરે.
એવું ખાઈ ખાઈને માંદા પડીએ પછી.
ચાલો, છાશ કોણ ખાવાની?
મારે.
બધા છાશ તો પેલા.
છાસ પેલા, હા. તો બસ અત્યારે વાગી ગયા છે 9:45 અને જમીને ઊભા થઈ ગયા છીએ. મારા પપ્પા જો હવે જાય છે માવો ખાવા. કે ખાઈ લીધો?
દર્શન કરવા જાવ.
માવો ખાઈ લીધો?
માવો અતુલ કાકા ખવડાવી દીધો.
એવું છે. તો સારું હાલો, તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, ટાટા, બાય બાય, ગુડ નાઇટ.